યુવા પેઢી રક્તનું મૂલ્ય સમજે અને રક્તદાન કરતા થાય તે માટે શ્રી યુવા મિત્ર મંડળ અંકલેશ્વર દ્વારા દર ત્રણ મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે, જેના ભાગરૂપે માનવ મંદિર સ્થિત હોલ ખાતે પાસઠમો સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં સમાજના સભ્યોએ ઉત્સાહભેર રક્તદાન પણ કર્યું હતું. દિવસ દરમિયાન સોથી વધુ યુનિટ રક્ત બોટલ એકત્રિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે યુવા મિત્ર મંડળના પ્રમુખ હિમંત દેવાણી, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ ડોબારિયા, સભ્ય મયુર કોટડિયા, પ્રદીપ માલવિયા અને કાળુભાઈ કુંભાણી તેમજ અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ અમારો પાસઠમો રક્તદાન કેમ્પ છે. આ રક્તદાન કેમ્પ અમે છેલ્લા પંદર વર્ષથી કન્ટિન્યુ દર ત્રણ મહિને કરતા આવ્યા છીએ અને અમારી રક્તદાન શિબિરમાં દર વખતે દોઢસોથી વધારે યુનિટ રક્ત અમે એકત્રિત કરીએ છીએ અને આજના ટાર્ગેટમાં પણ અમારો દોઢસો ઉપરથી રક્તદાન યુનિટો એકત્રિત કરવાનું પ્લાનિંગ છે.